નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઓસ્ટ્રેલિયાના તાસ્માનિયામાં ત્યારે આવેલા ત્યારે મિત્રો નજીકના દરિયા કિનારે ત્યારે મિત્રો સોમવારે એક દુર્લભ અને વિશાળ ઓરફિશ જોવા મળી હતી, જેની સમુદ્રની સૌથી મોટી પ્રજાતિઓમાં ગણતરી કરવામાં આવે છે. ઓરફિશ સામાન્ય રીતે ઊંડા સમુદ્રમાં જોવા મળે છે અને ઘણી સંસ્કૃતિમાં તે ભૂકંપ અથવા કુદરતી આફતોનો સંકેત માનવામાં આવે છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ઊંડા સમુદ્રમાં રહેતા આ પ્રાણી, જેની લંબાઈ 8 મીટર સુધી હોય છે અને તેનું વજન 400 કિલોગ્રામથી વધુ હોય છે, તે હેરિંગનો રાજા પણ કહેવામાં આવે છે. આ વિશાળ ચક્રમાં પાણી ત્યારે ખતરોનો અગ્રદૂત દૂત માનવામાં આવે છે. ત્યારે ઓરફિશ શોધ આશ્ચર્યજનક છે, કારણ કે તે સમુદ્રમાં લગભગ 150થી 500 મીટરની ઊંડાઈએ રહે છે અને ભાગ્યે જ જોવા મળે છે કે પકડાય છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે પ્રાચીન જાપાનની માન્યતા અનુસાર ઓરફિશને પ્રણાલીકારી ત્યારે પ્રાણી માછલી કહેવામાં આવે છે, કારણ કે સપાટીની નજીક તેનું દેખાવ કુદરતી આફતોનું પ્રારંભિક ચેતવણી માનવામાં આવે છે. કેટલાક કિસ્સાઓમાં લોકોમાં જણાવ્યું છે કે મોટો ભૂકંપ પહેલાં સામાન્ય રીતે જાપાન સ્પોટેડ ઓરફિશ કિનારા પર આવી હતી, જે પછી તેમણે માની લીધું કે ઓરફિશ પાણી અંદર થનારા ભૂકંપની પ્રવૃત્તિને અનુભવે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.